બનાસકાંઠાના પાંથાવાડા માર્કેટયાર્ડ ખાતે મગફળીનું વેચાણ કરીને ઘરે જઈ રહેલા એક ખેડૂતના ખિસ્સામાંથી રૂપિયા 40,000 જેટલી રોકડ રકમ ખોવાઈ જવાની ઘટના સામે આવી છે, જેના કારણે ખેડૂત પર આબ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. મળતી માહિતી મુજબ દાંતીવાડા તાલુકાના બાપલા ગામના ખેડૂત રેવાભાઈ ખુમાજી તિરગર તેમની 23 બોરી મગફળી વેચવા માટે પાંથાવાડા માર્કેટયાર્ડ ખાતે લાવ્યા હતા. તેમણે માલનું વેચાણ કર્યા બાદ તેની રોકડ રકમ રૂપિયા 40,100 રૂપિયા લઈને બજાર જવા માટે રિક્ષામાં બેઠા હતા. હાઈવે ચાર રસ્તા બજાર ખાતે જ્યારે તેઓ રિક્ષામાંથી ઉતર્યા ત્યારે તેમને ખબર પડી કે તેમની મહેનતની આખી કમાણી ખિસ્સામાંથી ગુમ થઈ ગઈ છે. અચાનક આટલી મોટી રકમ ખોવાઈ જતા ખેડૂતો ગભરાઈ ગયા હતા અને આસપાસના વિસ્તારમાં તેમણે શોધખોળ પણ શરૂ કરી હતી, પરંતુ પૈસા ન મળતા આખરે તેમણે પાંથાવાડા પોલીસ સ્ટેશનમાં આ અંગે જાણ કરી છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નોંધનીય છે કે આ ગરીબ ખેડૂતને પહેલા જ કમોસમી વરસાદને કારણે મગફળીના પાકમાં ભારે નુકસાન થયું હતું. તેમાંય પરસેવાની કમાણીના પૈસા પણ ગુમ થઈ જતા કુદરત અને આર્થિક આફતની બેવડી સ્થિતિ ઊભી થઈ છે. ભોગ બનનાર ખેડૂત રેવાભાઈએ આ અંગે માર્કેટયાર્ડ ઓફિસનો પણ સંપર્ક કરીને મદદ કરવા વિનંતી કરી છે.
ગામ બાપલા અને પાંથાવાડા માર્કેટમાં મગફળી વેચવા આવ્યો હતો. 23 બોરી મગફળી હતી, એનો હિસાબ 40,100 રૂપિયા હતા. એ લઈ અને બંડીના ખિસ્સામાં ઘાલી અને હું બહાર દરવાજા પાસેથી રિક્ષામાં બેઠો અને ચાર રસ્તા જતાં અમારા 40,000 રૂપિયા ગાયબ થઈ ગયા અને ઉતરીને સંભાળ્યા તો પૈસા ખિસ્સામાં નહોતા. અને પાંથાવાડા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ નોંધાઈ છે. એની પૂરેપૂરી પોલીસ એની કોશિશ કરી.
આ ઘટના બાદ પાંથાવાડા માર્કેટ યાર્ડના સેક્રેટરીએ પણ ખેડૂતને અપીલ કરી છે કે માર્કેટ યાર્ડમાં માલ વેચીને રોકડ રકમ લઈને ઘરે જતા સમયે ગઠિયાઓ અને ખિસ્સા કાતરુઓથી ખૂબ સાવચેતી રાખે અને બને ત્યાં સુધી બેન્કિંગ વ્યવહારનો ઉપયોગ કરે.